ગઢસીસા પ્રાથમિક ગ્રુપ કન્યા શાળામાં શાળા પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. માંડવી તાલુકાના ગઢસીસા ગામે શાળા પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવના આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગઢસીસા કુમાર પ્રાથમિક શાળા, મફતનગર પ્રાથમિક શાળા તેમજ કન્યા શાળા ત્રણ શાળાના સંયુક્ત ઉપક્રમે શાળા પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માંડવી વિધાનસભાના યશસ્વી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બાલવાટિકા તેમજ ધોરણ એકમાં પ્રવેશ પામતા બાળકોને તેમના હસ્તે સ્કૂલ કીટ આપી આવકાર આપવામાં આવ્યો હતો. તેમજ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ સરકાર દ્વારા આવતી શૈક્ષણિકલક્ષી વિવિધ યોજનાઓ વિશે સૌ વાલીઓ અને શિક્ષકોને ઝીણવટપૂર્વક સમજણ આપીને માહિતગાર કર્યા હતા. તેમજ વધુમાં વધુ આ યોજનાઓનો અભ્યાસ કરતા બાળકો લાભ લે અને દીકરા દીકરીઓ ખૂબ ભણી ગણીને આગળ વધે તેવી શુભકામનાઓ પાઠવી હતી. તેમજ ગઢસીસાની ત્રણેય શાળાઓમાં યોગદાન આપનાર દાતાઓનું અનિરુદ્ધભાઈ દવેના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સરકારી શાળાઓમાં સુવિધાઓથી સજ્જ સ્માર્ટ ક્લાસની મુલાકાત લીધા બાદ કમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમજ ગુણોત્સવમાં એ ગ્રેડ આવવા બદલ શાળાને ધારાસભ્ય દ્વારા અભિનંદન આપવામાં આવ્યા હતા. જ્યારે જ્ઞાન સાધનામાં અને ચિત્રમાં પ્રથમ આવનાર ખુશી કાંજી મહેશ્વરી અને એનએમએમએસની પરીક્ષામાં પ્રથમ આવનાર પ્રિયા ખીમાભાઈ રબારીને તેમજ ગઢવી સમાજ અને ગઢસીસાનું ગૌરવ વધારનાર ભારતીય સેનામાં હાલમાં જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવતા જીગરભા લાલજી ગઢવીનું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યો હતા. તેમજ આ કાર્યક્રમમાં સાથે વૃક્ષારોપણ અનિરુદ્ધભાઈ દવે તેમજ મહાનુભાવોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. વૃક્ષોનું જતન કરવાની સૂચન પણ કરવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમમાં ગામના સરપંચ કોમલબેન ગોસ્વામી, તાલુકા પંચાયત સદસ્ય હરેશભાઈ રંગાણી, કલ્પનાબેન વાસાણી, લાયઝન ઓફિસર મેહુલભાઈ શાહ તેમજ બીટ નિરીક્ષક ભરતભાઈ મહેતા, આંગણવાડીના સુપરવાઇઝર તરુણાબેન નાકર તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો, બક્ષીપંચ મોરચાના પ્રમુખ રાજેન્દ્રગીરી ગોસ્વામી, તાલુકા ભાજપ સંગઠનના મહામંત્રી મહેન્દ્રભાઈ રામાણી, સંજયગીરી ગોસ્વામી, અબ્દુલ ઉમર રાયમા, હેમચંદભાઈ ડેઢિયા, ઉપસરપંચ વિજયભાઈ છાભૈયા, ગ્રામ પંચાયત સદસ્ય કાસમ રાયમા, ભારતીબેન લીંબાણી, મંજુલાબેન ગોસ્વામી, ચાંદનીબેન અબોટી, મેહુલ ગોસ્વામી, રાજવી બારોટ, હિતેશ વાણંદ તેમજ ગ્રામજનો અને બાળકોના વાલીઓ મોટી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કન્યા શાળાના આચાર્ય જિગ્નેશભાઈ ભાવસારે સૌ મહેમાનોને આવકાર્યા હતા. તેમજ કુમાર શાળાના આચાર્ય ગીતાબા વાઘેલાએ સૌ દાતાઓને આવકાર્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના શિક્ષકો ધનજીભાઈ ચંદે, જસ્મીનબેન ગોસ્વામી, રિંકુબેન સેંગાણી, સુનીતાબેન ભગત, મિત્તલબેન પટેલ, કાજલબેન બાવણિયા, ચિરાગભાઈ શેરસિયા, વિમલભાઈ ટપરિયા, ઉમાબેન ગઢવી, દિનેશભાઈ ચંદે તેમજ સંગીત શિક્ષક નારણભાઈ મહેશ્વરી અને કુમાર શાળાના આચાર્ય ગીતાબા વાઘેલા, સૂર્યાબેન શાહ, છાયાબેન ડોડિયા અને ગીતાબેન તેમજ મફતનગર શાળાના ભૂમિબેન ગોસ્વામી, મણિલાલ ધોળુ. આ કાર્યક્રમનું સંચાલન શાળાના બાળકો સોની રબારી, અફઝલ રાયમાએ કર્યું હતું તથા મદદગાર શિક્ષક જિજ્ઞાબેન કનેરિયા અને કાનજી મહેશ્વરી રહ્યા હતા. આભાર દર્શન મણિલાલ ધોળુએ કર્યું હતું. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhsisa.
મંચ ઉપર બિરાજમાન સૌ આગેવાનો, દાતાઓ, શિક્ષક મિત્રો અને વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો અને એમના વાલીઓ, આજના શાળા પ્રવેશોત્સવની અંદર કુલ બોતેર વિદ્યાર્થીઓ જે પ્રવેશ મેળવી રહ્યા છે એ બધા જને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને સૌ સાથે મળીને બધા જ એમને શુભેચ્છા આપે છે. અગાઉ બાળકો જતા અમને આમ કોઈ મૂકવા નતું આવ્યું નિશાળમાં, બોલો, અમને જાલી બાંધીને લઈ જવાનો વારો આવતો હતો અને આવું કાંઈ મળતું નતું, નતા કોઈ દાતા દેવાવાળા, નથી આવી શાળા અને નતું આવું કંઈ પ્રવેશોત્સવ જેવું. પણ ભણી ગણીને અહીંયા સુધી પહોંચ્યા તો તમે બધા પણ બેસવા દે બેટા, બેસ જશે, બેસ જા, બેસ જા, બેસ જા બેટા, બેસ જા, એને એને શાંતિ રાખ, બેસ જા, હા કઈ નહીં થાય કે. તો ભણી ગણીને આપણે બધાએ આગળ વધવાનું છે અને જ્યારે ભણી ગણીને આગળ વધવાનું છે તો એના માટે સરસ મજાનો માહોલ અને વાતાવરણ જોઈએ. જે વાલીઓ, માતાઓ, બહેનો આવ્યા છે એમને પણ ખાસ કહું છું કે સરકાર ખૂબ પૈસા આપે છે ભણાવવા માટે. અત્યારે તમે જોશો તો દાતાઓએ તો આપ્યું, પરંતુ સરકારે પણ આ શાળામાં સ્માર્ટ ક્લાસ, કોમ્પ્યુટરની લેબ, કેટલા છે સ્માર્ટ ક્લાસ? પાંચ સ્માર્ટ ક્લાસ અને લેબ પંદર કોમ્પ્યુટરની લેબ, પાંચ સ્માર્ટ ક્લાસ, આ બધાનો સરવાળો કરીને તો દસ પંદર લાખ રૂપિયા થાય. આ બધા સ્માર્ટ ક્લાસની અંદર ભણવા માટેની તમને સુવિધા આપી છે અને પ્રાથમિક શિક્ષણથી ઘડતર પાકું થાય, ઘડતર મજબૂત થાય એના માટે રાષ્ટ્રનો જે એક પાયો છે પ્રાથમિક શિક્ષણ, એ શિક્ષણ મજબૂત થાય એના માટે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા ખૂબ મજાના કામો આપવામાં અને યોજનાઓ આપવામાં આવે છે.
અહીંયા જે વાલીઓ બેઠા છે એમને મારે ખાસ કહેવું છે કે સીઈટીની એક્ઝામ, સીઈટી ને સીઈટીની પરીક્ષા તમારા દીકરા દીકરીને અપાવજો. તમે સીઈટીની પરીક્ષામાં તમારો દીકરો દીકરી પાસ થશે છઠ્ઠા ધોરણમાં જે હોય એના માટે, તો સરકાર દર વર્ષે એના મમ્મીના ખાતામાં, દીકરા કે દીકરીના મમ્મીના ખાતામાં છ હજાર છે ને, પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા સીધા તમારા ખાતામાં આવશે દર વર્ષે. તમે જેટલા વર્ષ ભણાવશો, બારમા ધોરણ સુધી ભણાવશો તો બારમા ધોરણ સુધી દર વર્ષે આવશે. અને પછી એમાં જો દીકરી હશે અને એ નમો લક્ષ્મી યોજનાનું ફોર્મ ભરશો આઠમા ધોરણ પછી, છઠ્ઠા ધોરણ અને સાતમા ધોરણ પૂરું થાય પછી આઠમામાં નમો લક્ષ્મી યોજનાનું દીકરીનું ફોર્મ ભરાવશો. આવકની મર્યાદા છ લાખ સુધીની છે. જ્ઞાતિ, જાતિ, ભેદ ભાવ કોઈ પણ વગર, કોઈ ધર્મ, કોમ, ભૂલ કોઈ વગર બાદ કરીને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ડબલ એન્જિનની સરકાર દીકરાઓ દીકરીને ભણાવવા માટે રોકડા પૈસા એના મમ્મીના ખાતામાં નાખી દે છે. એ દીકરી નવમા ધોરણમાં આવે એટલે દર વર્ષે દસ હજાર, નવમું દસમું ભણે તો એ બે વર્ષના દસ દસ હજાર રૂપિયા મળે એટલે વીસ હજાર થાય. દસમું ધોરણ થઈ જાય પછી કોઈ કે હવે દીકરી નથી ભણાવો, ઘણું ભણાઈ ગયું, એવું નહીં કરતા. આપણા મોદી સાહેબ, આપણા ભૂપેન્દ્રભાઈ કહે છે કે દીકરી ભણે, દીકરો ભણે, ખૂબ ભણે, તો અગિયારમું ને બારમું ભણે એના માટે અગિયારમા ને બારમામાં પંદર પંદર હજાર, એમાં વિજ્ઞાન પ્રવાહ રાખે તો પંદર પંદર હજાર રૂપિયા વર્ષના. એટલે વિચાર કરો કે આઠમા ધોરણથી કરી અને બારમા ધોરણ સુધી એ દીકરીના મમ્મીના ખાતામાં દીકરી ભણે એના માટે થઈને પચાસ હજાર રૂપિયાની સહાય સરકાર આપે છે. આ કોમ્પ્યુટર, લેબ, સ્માર્ટ ક્લાસ, ચોપડા, પેન, પેન્સિલ, નોટબુક અને પાટી પેન, આ બધું તો સરકાર મફત આપે જ છે, પરંતુ સાથે સાથે દીકરીને અને દીકરાને ભણવામાં સહયોગિતા મળે, એના મા બાપ મૂળ મજૂરી કરતા હોય કે એના મા બાપને કઈ ઘરમાં સુવિધા ન હોય તો દીકરો દીકરી ભણતરથી વંચિત ના રહી જાય એના માટે થઈને સરકાર યોજના કરે છે. તો તમારે આ યોજનાનો લાભ લેવો, તમારા શિક્ષકોને કહેજો. આની ટીમ જે શિક્ષકની છે તમને બધાને હું ખૂબ અભિનંદન આપું છું કે તમારા પ્રયત્નોથી આ શાળાઓનું રિઝલ્ટ આગળ સારું આવે છે. એટલે ગઢસીસા કુમાર શાળા, ગઢસીસા કન્યા શાળા, મફતનગર શાળા, આ ત્રણેય શાળાના શિક્ષકોને અને સ્ટાફ મિત્રોને અભિનંદન.